Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? તો અત્યારે વાગી ગયા છે 7:30 ને મારી મસ્ત મોર્નિંગ જો કે ક્યારની થઈ ગઈ હતી, પણ આજે મેં નક્કી કર્યું કે પહેલાં ફટાફટ કામ કરવા માંડું અને પછી વ્લોગ સ્ટાર્ટ કરું. તો વચ્ચે તોય બેન ઉઠી ગયા હતા એટલે એને સુવડાવી દીધા અને જય જીમમાંથી આવી ગયા ને મારે કામ પણ થઈ ગયું. ને અચાનક એને એવી ફરમાઈશ કરી કે અચાનક એને એમ કીધું કે હું બપોરે જમવા આવું તો જો મારે એટલે રોટલી થઈ ગઈ હતી, શાક થઈ ગયું, ઓહો, તો ફ્લાવર બટેકાનું શાક થઈ ગયું, અહીંયા રોટલી થઈ ગઈ ને હવે જઈ કંઈ કે હું બપોરે. તો જે અહીંયા અમારા શોર્ટ્સ જોવે છે ને.
હાલી જાય અંદર આમ દીધી.
એટલે જય, તમે શું કીધું? તમે શું કીધું મને અત્યારમાં કે હું બપોરે જમવા આવીશ ને?
હા, બપોરે જમવા, બપોરે નીંદર હોય જરાક, હું ઢોલો મારીને જરાક.
હવે અમે ઓલા પોરબંદરના રહ્યા ને એટલે ઝોલું તો મારવું જોઈએ કાં બપોરે.
હા, રાજકોટના રાજકોટમાં એવું કેવું ને ભાઈ, 2 1 થી 4 કૂતરાય ના પડે. હા ભાઈ, ભગવાન નહીં ભિખારી એટલે ભાઈ ફોન ઊંધો રાખીને સુઈ જાય. હવે જોક્સ છે કે 1 થી 4 કે રાજકોટ હોય ને એમ કરવા.
બધાને બપોરે હુવાનું જ નહીં. જોકે જઈને આમ તો કાયમ આદત નથી, પણ હમણાં જીમમાં જવાનું હોય ને એટલે વધારે નીંદર આવે નહીં. સવારે વહેલું, ઓહો હો, વહેલું ઉઠવાનું થઈ જાય ને એટલે એમ કહે વાંધો નહીં, આવજો બપોરે.
વાહ.
આમે એને બપોરે એટલું કંઈ ઓલું લોડ હોય નહીં કામનો, તો એ આવી શકે, વાંધો ના આવે. ને ગરમ ગરમ હોય તો જમાય થોડું ખરખું, આ ટિફિનમાં તો થોડુંક ઠરી જાય.
હમ.
અત્યારમાં કમાલ મસ્ત કોમેડી થઈ ગઈ. જઈ કંઈ હું કાયમ જીમમાં જાય તો શું થાય, સ્કૂલવાળાને શું વાત કરતા હતા?
સ્કૂલ વાળા જો ને એમ છે કે હા, સ્કૂલમાં કેવી મજા હતી ને, સવારે જવાનું, બપોરે પાછા ખાઈ પી સુઈ જવાનું, મસ્ત લેસન વેસન કરવાનું, રમવાનું, એની મજા હતી એમ.
હા,
હવે તો હું સવારે જાય સીધા સાંજ સુધી એ જ કૂચુડ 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 કરવાનું એમ.
મારાથી મારે બોલાઈ ગયું કે આ સ્કૂલે ગયા ને એટલે જ ઉપાધિ છે, બાકી તો કંઈ ઉપાધિ નથી. જો કે એવું કંઈ નહીં, ભણવું જરૂરી જ છે, પણ આ તો ખાલી કોમેડીની વાત હતી કે આપણે આટલું ભણીએ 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 કે આપણે સારામાં સારી નોકરી કરીએ અને ઊંચા લેવલ, શું કહેવાય, ઊંચા લેવલ સુધી પહોંચીએ, બીજા કરતાં આગળ વધીએ, એમાં ને એમાં આપણા જિંદગી જો કે બધાયની જાય જ છે. આ તો અત્યારે મારાથી કોમેડી થઈ ગઈ, હું કોઈ સ્કૂલે ગયા ને એટલે જ ઉપાધિ થઈ કે તમારે સવારથી સાંજ સુધી જવું પડે, નકર વાંધો ના આવે. આ જો બધા ધંધાર્થી હોય એ બધા કોઈ ભણેલા હોય, ભણે ત્યાં મારા પપ્પા જો તે ખાલી ચાર જ ચોપડે ભણેલા છે. પણ જો કે ધંધો હોય તો ઉપાધિ તો હોય જ, નોકરી હોય કે ધંધો હોય ગમે એમાં ઉપાધિ તો હોય જ. ધંધો હોય તો બધાને ધંધાની હોય, નોકરીવાળાના આ નોકરીનું ટેન્શન હોય કે સવારથી સાંજ જવું ને સેટ રાત્રે ઘરે આવવું ને આખો દિવસ આમનામ હોય. તો ધંધાવાળાને પણ એમ જ હોય. આમ ફ્રી હોઈ શકે કે મન થાય ત્યારે કરી દો, પણ તોય માથે ધંધાનું ટેન્શન હોય એટલે કોઈને શું કહેવાય, કોઈ પોતાની જગ્યાએ સંતોષ તો રાખતા જ નથી, સંતોષ કોઈને છે જ નહીં. કંઈક ને કંઈક બધાયને પ્રોબ્લેમ હોય. આમે આપણે લાઈફમાં આપણે હોય ને એના કરતાં બીજાનું હોય ને આપણે વધારે સારું લાગે એવું થાય. એટલે અત્યારે મસ્ત થોડીક કોમેડી થઈ ગઈ તો મૂડ બની ગયો, મજા આવી ગઈ. અને હવે બધું કામ તો કમ્પ્લીટ થઈ ગયું, હવે જઈને ફ્રેશ થશે ને પ્રથા હજી સૂતી ને તો હું કહું કચરાને પોતાને જો થાય ને મેળ આવે ને તો પહેલાં કરી નાખું. કિશનભાઈ હજી સૂતા છે, આજે જીમમાં નહોતા ગયા કારણ કે કદાચ સરખું નહીં હોય એને, એટલે એ નહોતા ગયા ને જઈ જઈ આવ્યા એને નીવ ને એ બધા જઈ આવ્યા. ને આપણું કામ હતું ટિફિનનું, એ આપણે પતાવી દીધું. હવે ઓલા બેન ક્યારે ઉઠે એ જોઈએ ને ત્યાં સુધીમાં જેટલું કામ બાકી છે એટલું કરી લઉં ને પછી મળીએ પાછા. તો અત્યારે 9 વાગી ગયા અને અડધું પડધું કામ થઈ ગયું, ખાલી પોતું અને ખાલી આટલા વાસણ બાકી છે. અહીંયા અમારા પ્રથાબેનની મોર્નિંગ થઈ ગઈ જો અત્યારમાં મસ્ત રેડી થઈ ગઈ. પ્રથા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ક્યાં જોવે? જય શ્રી કૃષ્ણ. અત્યારે મસ્ત મેડમ રેડી થઈ ગયા અત્યારમાં ને હવે એનું નાસ્તાનું કામકાજ ચાલુ છે. હવે થાશે જો કે કા તારે બે તડકે બેહું ને તડકે બેઠા બેઠા મસ્ત નાસ્તો કરી લેશો અત્યારમાં. ને જય હજી થોડીક વાર સૂઈ ગયા, પછી અમે બે નાસ્તો કરશું. પહેલાં પ્રથાને જમાડી લઉં ને કિશનભાઈ નાસ્તો કરીને હવે એ નીકળે છે. એનું ટિફિન રેડી થઈ ગયું, જઈને બપોર આવવું એટલે એનું ભર્યું નથી, બપોર આવીને જમશે. ને હવે થોડીક વાર આરામ કરી લઈએ, કારણ કે હું સમજી શકું ભાઈ નીંદર કેટલી જરૂરી છે આપણા માટે. મને ક્યારેક ન થાય ને એટલે ખબર કામ પ્રથાબેન. મેં કીધું વાંધો નહીં, તમે થોડીક વાર સૂઈ જાઓ, ત્યાં સુધી હું પ્રથા નાસ્તો કરાવી લઉં ને પછી અમે બે નાસ્તો કરશું. God bless you. તો ચાલો પ્રથાને પહેલાં સાફ કરી દઉં ને પછી એને નાસ્તો કરાવી દઉં, તો મળીએ પછી પાછા. તો જઈને મસ્ત નીંદર થઈ ગઈ થોડીક વાર, કાં ઝોલું મરાણું.
હા.
હવે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા તો અહીંયા મેં ઢોકળા કાલમ કર્યા હતા ને તે વઘારી નાખ્યા. અત્યારે મસ્ત લાગે ને ગરમ ગરમ ઢોકળા. અહીંયા અમારા પ્રથાબેન બેસી ગયા કા અડધો પડધો નાસ્તો કરે ન કરે ને એવું હોય. મમ્મી પપ્પા હારે આવું હોય. હે હા, પપ્પા પાસે જાઉં જાઓ જાઓ ને. જો હમણાં છે ને જઈને ખોરામાં ચડીને બેસી જાય, થોડીક વાર એની પાસે થોડીક વાર મારી પાસે, એમ કરતાં કરતાં અમારો નાસ્તો થઈ જાય ને એનોય નાસ્તો થઈ જાય નહીં. તો એવું છે, નાસ્તો કરી લે ને જો અત્યારે મારી આંખ અહીં વીતી ગઈ. આ તો સારું થઈ ગયું કાં જઈ, સારું ઉપડી ગયું.
હમ.
એમાં એવું થયું હતું કે રાત્રે છે ને પ્રથા સૂતી હતી ને તો નીંદરમાં રમતી હતી તો આખી ત્રાસી સૂતી ને અહીંયા મારા આયા પગ માર્યો તે, હા અહીં પગ માર્યો ને એટલે જો અહીં હોજી ગયું. જો એ થોડોક સોજો આવી ગયો, ખંજવારે આવી આવે ખબર નહીં.
જોઈએ હવે તો થઈ જાય. આપણું આવું તો કંઈક ના કંઈક તો હાલતું જ, એમાંય મારે દાઝવાનું તો હાલતું જ હોય, ખબર નહીં કેમ હોય, ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક મને થઈ જ જાય થોડું ઘણું તો. ને વળી બાકી હતું તે હાથમાં થઈ ગયું, પછી અહીંયા થઈ ગયું. હવે જોઈએ હું કરું, મમ્મીને પૂછ લઈ કંઈ ચોપડાય તો ચોપડી કરી લે તો બેસી જાય, કારણ કે આ હે ને દુખે થોડું થોડું ને પાછું ખંજવારે એવી આવે. ને પ્રથા સાંભળો, હું બ્લોગ ઉતારું ને એવી સાંભળે નહીં. પ્રથા, મમ્મીને પગ માર્યો ને તે? હે ના, અત્યારમાં ચોટિયું બોટિયું બાંધી લીધી ને અસલ તૈયાર થઈ ગયા અને જોતા જોતા સેજ જાઓ કાકાના જાનમાં જાવું? હે, કાકાના જાનમાં જાવું? વિચારે કે હું કરું કા. હવે અત્યારે ઉઠી ગયા, શું કરશું આપણે? વાસણ ને પોતું બાકી છે, પોતું તો હમણાં થશે નહીં, કે જઈ જશે ને પછી પ્રથા એ નક્કી ન હોય એનું, એટલે એ સૂઈ જાય ને ત્યારે કરીશ. બાકી હવે કચરાને કઢી એટલે આમ લવરીશું. મને નીંદર આવવા માંડી, બગાસ આવે ખાલી, નીંદર તો ન આવે. એટલે હવે એને પછી રમાડશું, મસ્ત તડકે બેસશું, પછી ધીરે ધીરે કામ થયા રાખશે. તો એટલે આમ મજા આવે ને, કેમ થાય કે બધું ટાઈમ ટેબલ સચવાઈ જાય, મારી પ્રથાને શું કહેવાય ટાઈમ હું આપી શકું, આમ થોડુંક લકી ફીલ થાય કે હું પ્રથા હારે ટાઈમ સ્પેન્ડ કરી શકું. કારણ કે જો મમ્મી હોય ને તો નો ડાઉટ હું રાખી જ લઉં, એવું કંઈ ન હોય. મમ્મી મને કહે કે તું હાચો હાચો, પણ આપણે એમ થાય કે એ મોટા હોય તો એ આને લઈને બેસે ને આપણે કામ કરીએ, તો મારો જીવ પછી કામમાં જોઈએ, તો હું આને ટાઈમ ઝાઝો ન આપી શકું. મમ્મી નવરા હોય તો એમ કહું કે તમે રમાડો ને તમે એ બાને તમારે થોડોક આરામ થાય, કારણ કે આખી જિંદગી તો કામ કર્યું હોય, હવે અમારો વારો હોય કામ કરવાનો, પછી અમે હાહુ થાહું એટલે અમે બેસી જાવું ને ભગવાનનું નામ લેશું. એટલે પછી મારો ઝાઝો ટાઈમ પ્રથાન પાછળ ન હોય એમ, મમ્મી હોય ને તો એ કરતા હોય ને હું મારા કામમાં બિઝી હોય. પણ તો એકલી હોય એટલે ખબર જ છે કે મારે જ કરવાનું, મારે જ એને સાચવવાનું છે, તો હું એને ટાઈમ આપી શકું, એને રમાડી શકું અને મસ્ત હવે મારા મા દીકરીનો ટાઈમ સ્પેન્ડ થાય. પછી તો મમ્મી આવી જશે એટલે પાછા આમ મજાય આવશે, કારણ કે આમ એકલા એકલા ગમે નહીં, આપણે લાગે કે એકલું રહીએ, પણ એકલા રહેવામાં મજા નથી બાપા, એમ મજા ના આવે.
હા હા, ભાગી દે બસ.
તો પ્રથા હોય ને એટલે ટાઈમ મારો વયો જાય, બાકી તો ક્યાં ને ક્યાં વિચાર પૂગે ને ક્યાં ને ક્યાં ભણકારા વાગે ને એવું થાય, એટલે મજા ન આવે એકલા.
નહીં.
તો જલ્દી મમ્મી આવી જાય પછી જોઈએ. હવે મારો એક જગ્યાએ પ્લાન છે, એ તો તમને આગળ આગળ વ્લોગમાં જ ખબર પડશે, કારણ કે હજી કંઈ નક્કી અમે કરતા નથી, નક્કી કરાય જ નહીં, કારણ કે નક્કી કરે એટલે વસ્તુનું નક્કી રહેતું નથી, એટલે એવું છે. તો હવે આગળ આગળ જોઈએ હવે તો ટ્રાય કરું કે ડેઈલી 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 વ્લોગ બને ને મૂકું, કારણ કે અમારી મેમરીઝ બધી સચવાય, પ્રથાની સચવાય અને તમે લોકો પણ જે જોતા હોય ને એ લોકોને એમ થાય કે બ્લોગ આવે. ઘણાય કહેતા હોય કે બ્લોગ હમણાં કેમ નથી મૂકતા ને આમ, પણ હમણાં ટાઈમ ટેબલ કંઈક એવું હતું એટલે કંઈ મેળ આવતો નહોતો. ને પાછું વ્લોગ બની જાય ને તો એડિટિંગમાં ક્યારેક એવું થાય, કંઈક મારે કટોકટીના ટાઈમે એડિટિંગ કરવું પડે, કારણ કે અમારે જો આ બેન હોય ને તો મારે કામ એક બાજુ હોય, એક બાજુ આ હોય, કારણ કે એ હોય તો આપણે કંઈ મોબાઈલ લઈને એની સામે તો બેસાય ને, નકર એને ટેવ પડે પછી. એટલે આ તો વ્લોગ ઉતારવા માટે થોડું ઘણું ચાલે એમ, બાકી એડિટિંગમાં થોડોક ટાઈમ જાય. એટલે એ હોય એટલે લઈને બેસે ને એ જ્યારે સૂતી હોય અથવા તો ક્યાંક આડી અવડી હોય તો મારે એડિટિંગ થાય. એટલે ક્યારેક એવું થાય કે ઉતરી જાય પણ એડિટિંગનો મેળ ન આવે, એટલે એવું એવું બધું હાલ્યા રાખે. તો અત્યારે જો અમારા બેન હવે રમતના મૂડમાં છે, તો હું ફટાફટ થોડોક નાસ્તો કરી લઉં અને પછી આગળનું કામ કરીએ કરીએ કરીએ. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાંજના 6:15 અને આપણે સવારે મળ્યા હતા. હા, ને પછી તો શું કહેવાય, સવારે કામ કરીને ફ્રી થઈ ત્યાં પ્રથા ઉઠી ગઈ, પછી રોટલી કરીને પછી એને બહાર લઈ ગઈ હતી, કારણ કે બપોરે મસ્ત તડકો આવતો હતો, થોડોક શિયાળા છે એટલે તડકો એ સારો ને એ રમે ખરી, છોકરાઓ રમતા હોય તો રમે, એટલે એને એ લઈ ગઈ હતી. ને પછી જઈ આવ્યા છે તો I think 2:30 વાગે કેમ કંઈક આવ્યા. તો પછી અમે લોકો જમ્યા, જમીને પછી પ્રથાને સુવડાવી, કપડાને પારસી કરી. પછી હું માંડ એમ થાય કે હાલો હું સૂઈ જાઉં થોડીક વાર, આંખ બંધ થઈ, પ્રથાબેન ઉઠી ગયા ત્યારને રમતી હતી. ને હવે જો અત્યારે એ સૂઈ ગઈ છે, થોડું થોડું હલે તો છે, પણ હિંચકો ચાલુ રાખશું ને એટલે સૂઈ જશે. 6:15 થયા અને અહીંયા મેં શું કહેવાય, આપણે દહીણું દરાવવાનું હોય ને એ ઘઉં તો મેં ચારીને મૂકી આવી છું, તો એ પણ 8 વાગે કે લેવા જવાના છે, ત્યારે કિશનભાઈ આવી જશે એટલે વાંધો નહીં આવે. બપોરે જઈ હતા એટલે મૂકી આવી. અને હવે થોડાક સાફ કરવાના છે ને બીજા તો હું અત્યારે ફ્રી છું ને તો આજે પતાવી જ દઉં અત્યારે. અને બસ બીજું કામકાજ આજે જમવામાં જોઈએ હવે મિક્સ દાળની ખીચડી, વેજીટેબલ ખીચડી બનાવવાનો વિચાર છે. કિશનભાઈ આવે પછી એને પૂછીને કરીએ કે શું ખાવું એને, કારણ કે જો સવારે એક ટાઈમ જઈને પૂછવાનું, સાંજે કિશનભાઈને પૂછવાનું. જો કે એવું કંઈ ન હોય, એ લોકો તો એમ કહે કે તમને ગમે ને તમને હેલું પડે ને બનાવી નાખો. પણ શાક બધાય જો કે જઈને બધાય શાક ભાવે, પણ કિશનભાઈને અમુક અમુક શાક એવા હોય જે મને ખ્યાલ હોય અમુક શાક તો હું એના માટે બીજું કરી જ નાખું, પણ અમુક અમુક હોય કે જે ન ભાવે એમ. એટલે સવારે પહેલાં જઈને પૂછવાનું કે કયું શાક આજે ખાશો એમ, તો એ સવારે શાકમાં તો હાલ્યું જાય. ને અત્યારે સાંજે એને મારે જેમ નવીન નવીન કંઈક જોઈએ, કારણ કે કાયમ ખીચડીને એવું ભાવે નહીં. એટલે જો કે ખીચડી ભાવે પણ એમ પછી ડેઈલી અઠવાડિયામાં એટલી ખીચડી ન ભાવે. તો એને પૂછશું, કારણ કે એને હમણાં મજા નથી, તો એનો થોડોક મોઢાનો ટેસ્ટ ઓલો થઈ ગયો હોય તો એ સામેથી કહે કે પૌવા બટેટા કરો અથવા તો કંઈક બીજું કરો, તો એ સામેથી એવું ફોરું ફોરું કરવાનું કહે. તો આજે હવે એને પૂછી લઈશું કે શું ખીચડી કે ખાવી છે કે બીજું કંઈ બનાવું એના માટે. તો એ આવે ને પછી હવે ડિસાઈડ કરશું, કારણ કે જમવાનું બનાવતા વાર નહીં લાગે. હમણાં તો મારે ટાઈમ વધે છે, એટલે તો પછી મારે પ્રથાને લઈને રમાડવા જવી પડે ને એવું થાય, કારણ કે બધું કામ ટાઈમ ટુ ટાઈમ એ સૂતી હોય ને ત્યારે કરી જ નાખું, એટલે પછી મારે એ ટાઈમ થોડોક ફ્રી રહે તો મારે બીજું કંઈક કામ હોય. આજે જો એમ હતું કે સવારે બધું બપોરે કામ પતી ગયું હતું, જો એ આવ્યા નહીં પહેલાં તો મને એમ કે સાંજે ફ્રી હશે ને તો એડિટિંગને કરી લઈશ, પણ હવે અત્યારે કદાચ મેળ નહીં આવે, કારણ કે કલાક એકાદ સૂતી ને તો મારા ઘઉંનું થોડું ઘણું કામ છે એ કરવું પડે એમ છે, તો એ કરી લઈશ ને એડિટિંગ રાત્રે સુવા ટાણે કરીને કાલે વ્લોગ મૂકી દઈશ એવું હશે ને તો. એટલે જોઈએ હવે જે થાય, અત્યારે જે હોય કામ હાથમાં એ કરી લેવાનું, બાકી બધું જોયું જાય. તો હું અત્યારે 6:15 વાગ્યા ને અત્યારે ચા મૂકી, કારણ કે પ્રથાને સુવડાવતી હતી એટલે ઊભું થવાય એમ હતું નહીં. એટલે જો હું ઊભી થઈને જાઉં ને તો તરત જોવા માંડે. એટલે અત્યારે મેં ચા મૂકી તો ચા મસ્ત થાય છે, ચા પીને પછી ફટાફટ આપણું કામ કરવા માંડીએ. સૂતીને ત્યાં તો કામ થઈ જાય. કેમ કરાય?